ચાલો, તો ધોરણ દસની અંદર દ્વંદ્વ, દ્વિગુ, તત્પુરુષ અને મધ્યમ પદલોપી સમાસ પૂછાય છે. આપણે આગળ પ્રકાર જોયા કે એના સાત પ્રકાર છે, પણ ઓલમોસ્ટ જૂના ચાર વર્ષના પેપરની અંદર આ ચારની વાત છે, તો હું આ ચારની વાત ડિટેલમાં કરું છું. છતાં પણ તમે ધોરણ નવમાં ભણીને આવ્યા છો તો ડિટેલ જોઈ લઈશું. ચાલો, સૌથી પહેલી વાત દ્વંદ્વ સમાસ. કયો સમાસ? દ્વંદ્વ સમાસ. ઠીક, તો એને યાદ રાખવા માટે શું બનાવવાનું? ટ્રીક બનાવવાની, ફોર્મ્યુલા બનાવવાની, કોઈ પદ્ધતિ બનાવવાની, જેના કારણે આપણે એને સારી રીતે યાદ રાખી શકીએ. તો આ બહુ સહેલો છે, એટલે સહેલેથી થોડાક જટિલ તરફ જઈશું. તો પહેલો સમાસ દ્વંદ્વ. યાદ રાખવાની ટ્રીક, સમાસને શેના આધારે? વિગ્રહના આધારે જ ઓળખવાનો છે. શેના આધારે? વિગ્રહના આધારે. તો વિગ્રહ કરતી વખતે ટ્રીક નંબર એક, વિગ્રહ કરતી વખતે જેમાં શું આવે? અને, અથવા, કે. શું યાદ આવશે? યાદ રાખજો મિત્રો, ફરી બોલજો. જો હું તમને ભણાવતો હોય એવી રીતે તમે આને જુઓ અને બોલો. તો દ્વંદ્વ સમાસની અંદર જ્યારે વિગ્રહ કરીશું તો શું નીકળશે? અને, અથવા, કે. શું નીકળશે? અને, અથવા, કે. થઈ ગયું. હવે સીધું ઉદાહરણ, આની ટ્રીક આ જ, આની ટ્રીક આ જ, બીજું કંઈ નહીં. તો શબ્દ કેવી રીતે પૂછાય એનું ઉદાહરણ જોઈ લઈએ. આપણે પહેલું ઉદાહરણ જોયું હતું રામ કૃષ્ણ. તો બોલો વિગ્રહ શું બનશે? રામ અને કૃષ્ણ, રામ અને કૃષ્ણ. ચાલો ઠીક છે, હું પૂછીશ મારી પાસે ચાર પાંચ ચોકલેટ છે. તો અહીંયા શબ્દ નીચે અંડરલાઈન કરી છે ચાર પાંચ. બોલો હવે શું આવશે? ચાર અને પાંચ આવશે કે ચાર કે પાંચ આવશે? ચાર કે પાંચ, અથવા તો અથવા પણ લઈએ તો પણ ચાલે, ચાર કે પાંચ, ચાર અથવા પાંચ આવું પણ ચાલે. આ બંનેનો અર્થ એક જેવો છે, પણ અહીંયા અને અને અહીંયા કે, આપણને એના આધારે ખબર પડે છે. ચાલો ચાર પાંચ, ચાર કે પાંચ, આના આધારે આપણે વિગ્રહના પ્રકાર બનાવે છે. હજુ ઘણા ઉદાહરણ છે, આપણે લખતા જઈએ. દિવસ રાત, દિવસ રાત. બોલો શું વિગ્રહ થાય? દિવસ અને રાત, દિવસ અને રાત. મિત્રો જવાબ વિગ્રહ દ્વારા જ આપવાના, સીધા જવાબ આપવા જશો તો લગભગ હા સમય બચે છે, પણ ભૂલ થવાની થોડીક ચાન્સીસ વધી જાય છે. અને જ્યાં ઉતાવળ કરવાની છે ત્યાં ટ્રીકથી કામ કરો, પણ આપણે પહેલાં બધું શું કરી લઈએ, એના વિગ્રહની સાથે સમજી લઈએ. એટલે તમને કોઈ વખત આવો પ્રશ્ન પૂછાય, એક એક્ઝામ્પલ આપી દઉં છું, પ્રશ્ન પૂછવાની પદ્ધતિ વાક્યમાં પ્રયોગ કરું છું. ચાલો જોઈએ આગળ. હા, હાર્દિક સર સવાર સાંજ પૂજા પાઠ કરે છે. હું લખું છું હાર્દિક સર, હાર્દિક સર સવાર સાંજ, સવાર સાંજ પૂજા પાઠ કરે છે, પૂજા પાઠ કરે છે, આવો પ્રશ્ન છે. અને એની અંદર સવાર સાંજ નીચે અંડરલાઈન કરી છે, સવાર સાંજ એની નીચે અંડરલાઈન કરી છે અને પૂછ્યું છે કે પ્રસ્તુત રેખાંકિત શબ્દોનો સમાસ ઓળખાવો. તો શું કરીશું? સવાર અને સાંજ, સવારે અને સાંજે પૂજા પાઠ કરે છે, આવું પૂછાય. અથવા તો કેટલીક જગ્યાએ વિગ્રહ આપી દીધો હોય છે, રામ અને કૃષ્ણ, રામ અને કૃષ્ણ. પ્રસ્તુત વિગ્રહ માટે, પ્રસ્તુત સામસિક પદ માટે કયો સમાસ થશે? તો જવાબ આવશે દ્વંદ્વ સમાસ. થઈ ગયું. ઘણા બધા ઉદાહરણ તમને મળશે, સુખ દુઃખ, રાત દિવસ, ચાર પાંચ, અને ઘણા બધા ઉદાહરણ છે તે તમારે જાતે લખવાના છે અને મને વોટ્સઅપ કરવાનો છે. તમારી પાસે મારો નંબર છે, તમે મને વોટ્સઅપ કરજો. ઠીક છે? લખવું હોય તો આ વિડીયો હું અપલોડ કરીશ, એના ઉપર પણ તમે કેટલાક એક્ઝામ્પલ લખી શકો છો. હવે વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, જો તમે યુપીએસસી જીપીએસસીની તૈયારી કરતા હોય, એમાં સમાસ દસ અંકોના સમાસ એટલે ગુજરાતી વ્યાકરણ દસ અંકોનું પૂછાય છે અને એમાં એક બે માર્ક્સ માટે આના પર પ્રશ્નો આવે છે. તો ત્યાં કેવા પ્રશ્ન પૂછાય તેની વાત. તો એક શબ્દ આપું છું, આ બધી જગ્યાએ તમને ખબર પડી જાય. રામ કૃષ્ણ, ચાર પાંચ, દિવસ અને રાત, સવાર સાંજ, માન પાન, સુખ દુઃખ. ઠીક છે? કેટલાક ચાર પાંચ, સાત આઠ, નવ દસ એવા પણ શબ્દો બને. પણ એક શબ્દ છે વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, દંપતી. કયો શબ્દ છે? દંપતી. તો દંપતી એટલે પતિ અને પત્ની, પતિ અને પત્ની. હવે વિચાર કરો, ડાયરેક્ટ જ આપણે સીધો ઉત્તર લખી દેતા હોય કે ભાઈ આમાં તો આને તો નીકળતું જ નથી, તો બને નહીં. એટલે આપણે શબ્દને સમજવું જોઈએ. પતિ અને પત્નીનું જોડું હોય તો તેને જ દંપતી કહેવાય. સમજાયું? હું મારી પત્ની સાથે ઊભો હોય તો જ દંપતી કહેવાય, બીજી સ્ત્રી સાથે ઊભો હોય તો હું દંપતીમાં આવતો નથી. ઠીક છે? પતિ પત્ની હોય તો જ દંપતીના રૂપમાં આવે છે. ઠીક છે? ચાલો, તો અહીંયા જોયું આ શબ્દ કેવો છે? પતિ અને પત્ની, પતિ અને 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 નીકળ્યું એટલે જવાબ આપણે શામાં મોકલી દીધો? દ્વંદ્વ સમાસમાં. ઠીક છે? આવો પ્રશ્ન અમારી પરીક્ષા હોય તેમાં પૂછાય છે, એટલે કેટલું ડિટેલમાં જાણી લેવું જરૂરી છે. તો ચાલો, કન્ફર્મ થઈ ગયું, દ્વંદ્વ સમાસ રેડી? ઠીક છે, ચાલો બીજા વિડીયો પર મળીએ ફરી.